મમ્મીજી, પુલાવ બનાવું કે ખીચડી બનાવું?
પેલા બનાય તો ખરી કે ખીચડી બનાવી કે પુલાવ બનાવવું, ખાઈને પછી હું નક્કી કરું કે શું બનાવ્યું એમ. શું થયું તને?
ખબર નહીં, કાંઈ તબિયત ઠીક નથી લાગતી.
એવું? આપણે તો બાજુમાં જવાનું છે.
એટલું બધું કાંઈ નથી, ચલો જઈએ.
ચાલ ઊભી થા, ચાલ રોટલી શાક ફટાફટ બનાય. હમ.
You very chalak bro. Ah, more chalak. Chalak bro, chalak.
Mummy, તહેવાર આવે તો પાર્લરમાં કેટલી ભીડ થઈ જાય નહીં?
ગમે એટલા ગાભા મારો ને અલ્ટો ગાડી ઓઢી નો બની જાય.
મમ્મી, તમને ખબર છે પાંચ ને નવ કેટલા થાય?
એટલી ન ખબર પડે? રૂમમાં જા, કેલ્ક્યુલેટર લઈ આય.
મમ્મી, ચંદ્ર દૂર છે કે નેપાળ?
નેપાળ.
ઈ કેમ?
અહીંથી આપણે ચંદ્ર દેખાય, નેપાળ થોડું દેખાય.